છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં મિશ્ર પરિણામ જોવા મળ્યું, જેમાં ક્યાંક ભાજપ તો ક્યાંક અપક્ષ ઉમેદવારો વિજેતા બન્યા. સવારના અગિયાર વાગ્યા સુધીમાં ચાર વોર્ડના પરિણામ જાહેર થયા. વોર્ડ નંબર એક, ત્રણ અપક્ષ અને એક કોંગ્રેસ ઉમેદવાર વિજેતા બન્યા. વોર્ડ નંબર બે, સમગ્ર પેનલ ભારતીય જનતા પાર્ટી ભાજપ દ્વારા જીતવામાં આવી. વોર્ડ નંબર ત્રણ, સિલાઈ મશીન ચિહ્નની પેનલના ઉમેદવારો ચૂંટાયા. વોર્ડ નંબર ચાર, ત્રણ અપક્ષ અને એક ભાજપ ઉમેદવાર વિજેતા બન્યા. આ પરિણામને જોતા છોટાઉદેપુર નગરપાલિકામાં મિશ્ર પરિસ્થિતિ ઊભી થઈ છે. આવનારા સમયમાં પાલિકા બોર્ડ રચવા માટે રાજકીય ગોઠવણીઓ અને ગઠબંધન અંગેની કશ્મકશ ઊભી થવાની શક્યતા છે. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
આપણે જીત્યા એ બદલ આપને જે ખુશી થઈ છે, તો વર્ષો પછી આપણે તમને આ જે અત્યારે બોર્ડમાં તમારો સમાવેશ થશે તો તમને કેવું લાગે છે?
સોરી, છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણમાં ગુજરાત સર્વ સમાજ પાર્ટીએ આ ચાર ઉમેદવારો વિજય થયા છે અને આવનાર દિવસોમાં મારા છોટાઉદેપુર નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના તમામ મતદારોનો, મારા ભાઈઓ, બહેનો, વડીલો, હું આ આભાર માનું છું આ વિજયમાં. અને આ મારો વિજય નથી, આ વોર્ડ નંબર ત્રણના તમામ મતદારોનો અને છોટાઉદેપુરના નગરના નાગરિકોનો વિજય છે.